સિદ્ધ થઈ. આપણે આંખો બંધ કરીને ઘરે બેસીને કરીએ ને, એ સેવાની ભાવના કરી કહેવાય, એને માનસી સેવા ના કહેવાય. માનસી કરાય નહીં, એ તો ત્યાં પહોંચાય, એ તો અવસ્થા છે. માનસી સા પરામતા, એ તો તનુ વિત્તજા કરતા કરતા માનસીની સિદ્ધિ થાય, ફલરૂપા છે. એનો પ્રયાસ ન હોય, એની તો પ્રાપ્તિ હોય. માનસી કરવાનો પ્રયાસ ન થાય. હમણાં આપણે તનુવિત્તજાથી જે સેવા કરીએ છીએ, એટલે અહીંયા કહ્યું તત્સિદ્ધે તનુવિત્તજા. એ માનસીની સિદ્ધિ કઈ રીતે થાય? તો કે તનુવિત્તજા સેવા કરતા કરતા, આપણા ધન અને આપણા દેહથી સેવા કરતા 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 એ માનસી પ્રભુ પ્રસન્ન થઈને દાન કરે. તો ચેતસ્તત પ્રવણમ સેવા તત્સિદ્ધૈ તનુવિત્તજા. ચિત્તનું પરવણ તનુવિત્તજાથી થશે, કારણ કે દેહ અને ધન એકમાં આપણો અહંકાર છે અને એકમાં આપણું મમત્વ છે. તો જેમાં અહમ છે એ દેહ ઠાકોરજીને સમર્પિત કર્યો તો અહંકાર પ્રભુના ચરણે ગયો, અને જેમાં મમતા છે એ પ્રભુને ધરી દીધી તો પછી આપણું મમત્વ પણ ઠાકોરજીના ચરણે ગયું. અને આમ અહમતા અને મમતા ઠાકોરજીના ચરણે લાગે, તેનાથી એની સિદ્ધિ તનુ વિત્તજાથી થાય. આ દેહ અને ધન બંને ઠાકોરજીમાં લગાડી અને તત્ તત અને તનુ વિત્તજા દ્વારા માનસીની સિદ્ધિ થાય. તો કે આ સેવા કરવાથી મળશે શું, એનું ફળ શું? તો કે તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મ બોધનમ. મહાપ્રભુજી એનું ફળ કહે છે કે તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ, સંસારના સમસ્ત દુઃખોની નિવૃત્તિ થઈ જશે અને બ્રહ્મનું બોધન થશે, એ પરબ્રહ્મના સ્વરૂપનું. કારણ કે કોઈના વિશે કોઈનો બાયોડેટા વાંચીએ તો એનો પરિચય ન થાય, પણ થોડા દિવસ એની જોડે રહો ને તો ખબર પડે કેવો છે. એમ જ મહાપ્રભુજી કહે, કેવલ શાસ્ત્રોમાં ભગવાન વિશે વાંચીને ભગવાનનું બોધ નહીં થાય, પણ એને માથે પધરાવી એની જોડે રહેવા લાગો તો બ્રહ્મ બોધનમ આપમેળે થઈ જશે. એ જ કારણ કે સોહી જાનત જેહુ જનાઈ અને તુમહી જાનત તુમહી હોઈ જાય. તુલસીદાસજીએ પણ કહ્યું ને કે જે કોણ ભગવાનને જાણી શકે? જેને ભગવાન જણાવવા માંગે. એટલે પ્રભુની સાથે સેવામાં રહેતા રહેતા બે વસ્તુ થશે, સંસારના સમસ્ત દુઃખો સમાપ્ત થઈ જશે, કારણ કે દુઃખ હરતા ભગવાન જ છે. જ્યારે પણ જીવનમાં દુઃખ આવે તો સંસારમાં દુઃખી થયેલા લોકો પાસે ન જતા, કારણ કે એ લોકોમાં મદદ કરવાનું સામર્થ્ય છે, દુઃખ દૂર કરવાનું સામર્થ્ય એમનામાં નથી. તમે ગમે તેટલો સંસારનો સમર્થ વ્યક્તિ હોય, એ તમને મદદ કરી શકશે, દુઃખ દૂર કરવાની ગેરંટી નહીં આપી શકે. દુઃખ હરતા કેવલ ને કેવલ ભગવાન છે. અને એટલે હું તો ઘણી વાર કહું કે અન્યાશ્રય કરતા સકામ ભક્તિ લાખ દરજે સારી. માંગ્યા વગર નથી રહેવાતું તો ભગવાન પાસે માંગો, પણ ગમે ત્યાં હાથ ફેલાવવા ન જતા. કારણ કે તમે ભગવાનને સમર્પિત થયા છો અને ભગવાનને શરણાગત થયા પછી, પ્રભુની કંઠી બાંધ્યા પછી ગમે ત્યાં હાથ ફેલાવે તો ભગવાનનું અપમાન થાય. અને એટલા માટે માંગવું જ છે તો પ્રભુ પાસે. તો તત સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મ બોધનમ, સમસ્ત સંસારના દુઃખોની નિવૃત્તિ થઈ જશે. કારણ કે જેના માથે ભગવાન બિરાજે, જ્યાં સૂર્યનો ઉદય થયો હોય ત્યાં અંધકાર ક્યાં રહી શકવાનો? આપણે જેમ કે ભગવાન દુઃખ આપે તો સહન કરી લો, અરે ભગવાન ક્યારે કોઈને દુઃખ આપી જ નથી શકતા, કારણ કે એની પાસે દુઃખ છે જ નહીં. દુઃખ હોય તો આપે ને, કારણ કે ભગવાનનો અભાવ એનું નામ જ દુઃખ છે. અને દુઃખ દૂર કરવા ભગવાનને જેમ સૂરજ ઉગે અને કમળ ખીલે, તો કે સૂરજે હાથ લાંબો કરીને એક એક પાંખડીઓ ખીલવવાનું ના હોય, પણ એનું અસ્તિત્વ જ કમળને ખીલવી દે. એમ ભગવાનના અસ્તિત્વનો સ્વીકાર જ દુઃખનો નાશ કરી દે છે. મારી સાથે ભગવાન છે, મારા માથે ભગવાન છે, આ ભાવ પ્રભુને માથે પધરાવવાનો એ તમારા સમસ્ત દુઃખોનું નિવારણ છે. તો તત સંસાર દુઃખસ્ય નિવૃત્તિ અને બ્રહ્મનું બોધન થઈ જશે. જે ભગવાનને કોઈ જાણી ન શકે, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સવ, જે વાણી મન બુદ્ધિથી પર છે એ પરમાત્માનું બોધન કરવાનો એક જ ઉપાય છે, અને એ છે માથે ઠાકોરજીની સેવા પધરાવી. કૃષ્ણ સેવા સદાકારે, એ તમારા માથે બિરાજશે. એનું મહાત્મ્ય જાણીને માથે પધરાવવાનું, કારણ કે એ અનેક સ્વરૂપે આપણા માથે બીજો આપણા સેવાના ક્રમમાં પણ કેટલી કેટલી ભાવનાઓ, એને બાલોપચાર કરીએ, ગ્વાલોપચાર કરીએ, રાજોપચાર કરીએ અને બ્રહ્મોપચાર કરીએ. આ ચારે ઉપચારથી આપણે પ્રભુને સેવીએ છીએ. એ બાળક છે એટલે બાલ ભાવ રાખીને સેવીએ.
ઘણા લોકો કે તમારે ત્યાં બાલકૃષ્ણની સેવા, અરે ના, બાલ ભાવની સેવા. બાકી સાતે સ્વરૂપમાં જુઓ બાલકૃષ્ણ એક જ છે, બાકી બધા ઠાડા સ્વરૂપો જ છે. બાલ ભાવનો ક્રમ છે. બાલોપચાર, ગ્વાલોપચાર, એ ગ્વાલ પણ છે. એટલે ગોવાળિયાની જે દિનચર્યા હોય એવી દિનચર્યા સાથે આપણે ઠાકોરજીની સેવા કરીએ છીએ. સવારે ઉઠી જેમ ગાયો ઘંટનાદ કરે અને જાગે, ગાયોને ચરાવવા જાય, ત્યાં પહોળી જાય, પાછા ગાયોને લઈને પધારે, અને ગ્વાલની દિનચર્યા એ ઠાકોરજીના સેવા ક્રમમાં છે. ત્રીજું છે એ વ્રજનો રાજા પણ છે, રાજોપચાર. ખંડપાટ લાગે, સિંહાસન લાગે, સોનાના શણગાર ધરે, હીરાનો મુગટ ધારણ કરે, એક રાજા જેમ બિરાજે એવો વિવેક આપણે રાખીએ. અને ચોથું બ્રહ્મોપચાર, એ પૂર્ણ પુરુષોત્તમ ઈશ્વર છે. અને વેદમાં જે બ્રહ્મોપચાર, પંચામૃત આદિ, જ્યેષ્ઠાભિષેક આદિ જે ઉપચારો બતાવ્યા છે બ્રહ્મની ઉપાસનાના, એ પણ આપણે કરીએ છીએ. તો આ ચારે પ્રકારના ઉપચાર કરી અને ઠાકોરજીને સેવીએ છે. તત્સિદ્ધે તનુ વિત્તજા, તનુ અને વિત્તજા દ્વારા. તો અહીંયા કહ્યું ચેતસ્તત પ્રવણમ સેવા તત્સિદ્ધે તનુ વિત્તજા તત સંસાર દુઃખસ્ય નિવૃત્તિ બ્રહ્મ બોધનમ. બ્રહ્મનું બોધન થાય એમ આજ્ઞા કરી, પાંચે પ્રકારની અવિદ્યાનો નાશ થાય. અને આગળ મહાપ્રભુજી આજ્ઞા કરતા કહ્યું,
પરમ બ્રહ્મ તુ કૃષ્ણો હિ
સચ્ચિદાનંદકમ બૃહદ
દ્વિરૂપમ તદ્ધિ સર્વસ્યાદ એકમ તસ્માદ્ વિલક્ષણમ.
હવે મહાપ્રભુજી આ જે કૃષ્ણની સેવાની વાત કરી તો બ્રહ્મ બોધનમ એમ કહીને કહ્યું, તો હવે આ બ્રહ્મ છે કોણ, એનું સ્વરૂપ શું છે, એના કેટલા પ્રકારના સ્વરૂપ, ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ, આ ત્રણેયની ચર્ચા આગળ મહાપ્રભુજી કરશે. બ્રહ્મનું સ્વરૂપ સમજાવશે, જગતનું સ્વરૂપ સમજાવશે, જીવનું સ્વરૂપ સમજાવશે, અને સેવા દ્વારા પરમ ફલની પ્રાપ્તિ શું થાય એની ચર્ચા સિદ્ધાંત મુક્તાવલીમાં આગળ મહાપ્રભુજી કરશે. એટલે કે શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદનો જે સિદ્ધાંત છે એ અહીંયા સિદ્ધાંત મુક્તાવલીમાં મહાપ્રભુજી સમજાવ્યો છે. અને એટલા માટે હવે પરબ્રહ્મને સમજાવતા મહાપ્રભુજી કહે, પરમ બ્રહ્મ તુ કૃષ્ણો હિ સચ્ચિદાનંદકમ બૃહત. એ પરબ્રહ્મ કોણ છે અને અક્ષર બ્રહ્મ કોણ છે અને ક્ષર બ્રહ્મ કોણ છે? જેમ ગીતાજીમાં ભગવાને કહ્યું, યસ્માત ક્ષરમતીતો અહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. એ જે વાત કરી એ અહીંયા સમજાવ્યું કે પરબ્રહ્મ, પરમ બ્રહ્મ તુ કૃષ્ણો હિ. તમે વેદ, બ્રહ્મસૂત્ર, ગીતાજી અને ભાગવતજી આ ચારેનું અધ્યયન કરી લો. આ ચારેના મત પ્રમાણે મહાપ્રભુજી કે આ મારો મત નથી, આ શાસ્ત્રોનો મત છે. જે શાસ્ત્ર કહે એ મત કહું છું, અને એ મત પ્રમાણે જે ભાગવતજી એ તે ચાંસ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં.
24 અવતારોની વાત કરતા વ્યાસજીએ કહ્યું એ પરબ્રહ્મ કૃષ્ણ છે, એ અવતારી કૃષ્ણ છે. ગીતાજીમાં તમે અહમ પ્રભવ એમ કહીને અનેક પ્રકારથી ભગવાન પ્રથિત પુરુષોત્તમ, હું પુરુષોત્તમ છું. જગત અને જીવનું પ્રાગટ્ય થાય છે. જેમ અગ્નિમાંથી તણખા ઉડે એમ આ અક્ષર બ્રહ્મમાંથી તણખા ઉડ્યા અને જગત અને જીવનું પ્રાગટ્ય થયું. મહાપ્રભુજીના શબ્દોમાં કહું તો નિરાનંદ જગત છે, અલ્પાનંદ જીવ છે અને પૂર્ણાનંદ ભગવાન છે. પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. જેમ અગ્નિમાંથી તણખા ઉડે ત્યારે તણખામાં થોડી ગરમી હોય, એ છે અલ્પાનંદી જીવ. અને હજી થોડો વધારે સમય થઈ જાય તો ગરમી જતી રહે ને રાખ રહી જાય, એ છે નિરાનંદ જગત. તો આ અક્ષર બ્રહ્મ કેવું, અમારા વલ્લભાખ્યાનમાં ગોપાલદાસજી પણ વર્ણન કરે છે ને, કે જ્યારે ગોપાલદાસજીને દર્શન ગુસાઈજીએ કરાવ્યા અને ત્યારે અક્ષર બ્રહ્મનું વર્ણન કરતા ગોપાલદાસજીએ ગાયું હતું.
વ્યાપક રૂપ અદ્વૈત બ્રહ્મ જે તેજોમય કહેવાય. આર્ય પંથ અધિકારી મુનિ જન તે માહે લય થાય. અક્ષર આદિ અખંડ અનુપમ ઉપમા સહી ન જાય. અસ્થિ વસ્તુ સૌ કોમળી બોલે નિગમ નેતિ નેતિ ગાય. નિર્ગુણનો નિર્દેશ અટપટો રસનાશી પેરે કહીએ. રૂપ વર્ણ વપુ દ્રષ્ટ પદાર્થ ત્યાં એકો નવ લઈએ.
ત્યાં ગોપાલદાસજી આ અક્ષર બ્રહ્મનું કેટલું સુંદર વર્ણન કરે. નિર્ગુણ નો નિર્દેશ અટપટો રસના સી પેરે કહીએ, રૂપ વર્ણ વપુ દ્રષ્ટ પદાર્થ ત્યાં એકો ન લઈએ. અક્ષર બ્રહ્મ કેવલ તેજોમય છે, તેજ પુંજ રૂપે છે. ત્યાં નથી રૂપ વર્ણ વપુ દ્રષ્ટ, કોઈ દ્રષ્ટ પદાર્થ નથી, કેવલ વ્યાપક છે. એ નિરાકાર રૂપે વ્યાપેલો છે.
એમ સચ્ચિદાનંદકમ બૃહત પણ ગણિતાનંદ છે. પણ પરબ્રહ્મ કેવા છે કે પૂર્ણાનંદ. અને દ્વિરૂપમ તદ્ સર્વમ સ્યાદેકમ તસ્માદ વિલક્ષણમ. અને કહ્યું અક્ષર બ્રહ્મ બે સ્વરૂપ વાળું છે, એક જગત રૂપે અને બીજું એનાથી વિલક્ષણ રૂપે. એટલે કે જગત અને જીવ આ બંને રૂપે નિરાનંદ અને અલ્પાનંદ રૂપે અહીંયા પ્રગટ થયા. કૂટસ્થોક્ષર ઉચ્યતે, જે ગીતાજીમાં પણ કહ્યું, જે કૂટસ્થ છે એ જ અક્ષર બ્રહ્મ છે. એની ઘણી વિસ્તારથી ચર્ચા જેમ ગીતાજીમાં કરી કે એક સ્વરૂપ અંતર્યામી છે, એક સ્વરૂપ અક્ષર બ્રહ્મનું છે. એટલે કે ક્ષર, અક્ષર અને પુરુષોત્તમ. ક્ષર એટલે કે નાશવંત, જેનું રૂપ પરિવર્તિત થતું રહે એ આ જગત રૂપે ક્ષર દેખાય છે. બીજું છે અક્ષર, જેનો નાશ નથી થતો, જે દરેકની અંદર અંતર્યામી રૂપે બિરાજમાન છે. અને ત્રીજું સ્વરૂપ પરમાત્માનું છે, જે અક્ષર અને અક્ષરથી પર જેની આપણે સેવા કરીએ છીએ એ પુરુષોત્તમ રૂપે બિરાજે છે. આ ત્રણ સ્વરૂપો પરમાત્માના બતાવ્યા. જેમ ચતુશ્લોકી ભાગવતમાં પણ ચાર તત્વોની ચર્ચા ભગવાને જ્યારે ભાગવતજીની પહેલી કથા, એટલે કે ભગવતા પ્રોક્તમ ભાગવતમ, પહેલું ભાગવત સ્વયં ભગવાને કહેલું છે ચાર શ્લોકમાં, અને વ્યાસજી 18,000 શ્લોકમાં વિસ્તાર કરે અને એમાં બ્રહ્મનું સ્વરૂપ સમજાવતા ચાર શબ્દોની ચર્ચા વેદાંતની ત્યાં કરી, બ્રહ્મ, જીવ, જગત અને માયા. તો અહીંયા સિદ્ધાંત મુક્તાવલીમાં સ્વયં મહાપ્રભુજી પણ બ્રહ્મની ચર્ચા કરશે, જગતની ચર્ચા કરશે અને જીવની ચર્ચા કરશે. અહમેવા સમેવાગ્રે નાન્યદ યત સદ સત્પરમ પશ્ચાદહમ યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ. કેમ કૃષ્ણ પરબ્રહ્મ? કારણ કે એનામાંથી, એ પરબ્રહ્મમાંથી દેવતાઓ પ્રગટ થાય, દેવતાઓ દ્વારા પછી જગત પ્રગટ થાય, સૃષ્ટિઓ દેવતાઓ પ્રગટ કરે. પણ જ્યારે લય થાય, અને લય થાય ત્યારે આ બધા એકબીજાની ભીતર સમાતા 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 છેલ્લે બ્રહ્માજી, અને બ્રહ્માજીનો પણ નાશ એટલે કે લય થાય અને બ્રહ્મમાં સમાહિત થઈ જાય. એટલે અહમ ઈવ અગ્રે, જ્યારે કંઈ જ નહોતું ત્યારે હું હતો, જ્યારે બધું જ છે ત્યારે હું છું, અને જ્યારે કંઈ નહીં રહે ત્યારે કેવલ હું રહીશ. આ પરબ્રહ્મ છે જે શેષમાં બચે છે. કે જ્યારે બધું સમાહિત થતું જાય ત્યારે છેલ્લે જે બચે એ પરબ્રહ્મ છે, જેમાંથી બ્રહ્માજી આદિ સૃષ્ટિનો વિસ્તાર કરે છે.
એ પરબ્રહ્મ જે પૂર્ણ આનંદ રૂપ છે, જે આનંદનું મૂર્તિમંત, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ સર્વાંગ જે આનંદમય છે, અને એ જ શાસ્ત્રોમાં કૃષ્ણ રૂપે, એટલે કે વેદાંતમાં બ્રહ્મ કયા, ભાગપુરાણોમાં ભગવાન કયા, ગીતાજીમાં પરમાત્મા કયા, પણ એ જ સર્વ જગ્યાએ કૃષ્ણ ઇત્યભિધીયતે, કૃષ્ણ નામથી ઓળખાયો છે એ પરબ્રહ્મ. અને એ કૃષ્ણ તત્વની ચર્ચા છે. કારણ કે પુરાણોમાં વિષ્ણુના અવતાર રૂપે પણ કૃષ્ણ છે અને સર્વ અવતારોના અવતારી રૂપે પણ કૃષ્ણ છે. આ કૃષ્ણ શબ્દ બે જ વાર બે રીતે વપરાયેલા છે પુરાણોમાં. એક અવતાર રૂપે કૃષ્ણ અને એક સર્વ અવતારોના અવતારી રૂપે પરબ્રહ્મ રૂપે કૃષ્ણ. તે જે પરબ્રહ્મ કૃષ્ણ છે એની ચર્ચા અહીંયા કરવામાં. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જૂજવે રૂપે અનંત ભાસે.
અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જૂજવે રૂપે અનંત ભાસે. દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ શાખ દે, કનક કુંડલ વિશે ભેદ ન હોય. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જાઉં પટંતરે એ જ પાસે.
ઊર્ધ્વમૂલ મદ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસ્યસ્ય પર્ણાની યસ્તમ વેદ સવેદી. એ જ મૂળમાં અંતમાં જે છે એ જ પરબ્રહ્મ. આપણે જેમ મૂળ જોઈએ કે જેના મૂળ ઉપર છે, એવું આ વૃક્ષ સંસારનું ભગવાને કેવું પ્રગટ કર્યું. ઉપર કઈ રીતે? કોઈના મૂળ ઉપર કઈ રીતે હોય? તમે તમારું મૂળ શોધો કે તમારા બાપુજીનું નામ શું, મારા દાદાનું નામ શું, મારા પરદાદાનું નામ શું, આમ કરતા કરતા મારા સાતમા પૂર્વજ કોણ, મારું ગોત્ર, હું કયા ઋષિની સંતાન, એ ઋષિ ક્યાંથી પ્રગટ થયા, તો છેલ્લે મૂળમાં ઈશ્વર મળશે. એટલે ક્યાંક મૂળ ઉપર છે બધાના, કે જ્યાંથી આ અશ્વત્થ વૃક્ષ ફેલાયું છે. તો એ જ પરબ્રહ્મ એમ પરમાત્માનો અનુભવ પરિચય કરાવ્યો. આગળ જગતનું સિદ્ધાંતોના મોતીઓની માળા બનાવી મહાપ્રભુજી આપણી આગળ મૂકી. આ એક એક સિદ્ધાંતો મોતી જેવા છે અને કિનારે ઉભેલાને મોતી ન મળે. એ તો માહી પડ્યા તે માસુક માણે દેખનારા દાજે જોને, અને તીરે ઊભા જુએ તમાશો તે કોડી નવ પામે જોને. એ તો જે અંદર કૂદ્યા હોય એ મોતીને પામીને આવે. બાલબોધ ભણીને જ્યારે ભક્તિના માર્ગમાં આપણે કૂદ્યા આ પુષ્ટિ ભાવના મોતીઓ લેવા માટે, ત્યારે આખી માળા આપણા હાથમાં આવી. ગઈકાલે આપણે એમાં પ્રવેશ કર્યો હતો આ સિદ્ધાંત મુક્તાવલીમાં. અને મહાપ્રભુજીની સનાતન સર્વ પુષ્ટિ માર્ગીઓને જે આજ્ઞા કરી, કૃષ્ણ સેવા સદા કાર્ય માનસી સા પરામતા. કૃષ્ણની સેવા કરો. અને પુષ્ટિ માર્ગનો સાચો પ્રચાર કોઈ બેનરો અને હોર્ડિંગોથી નહીં થાય, પણ જ્યારે ઘરે ઘરે ઠાકોરજી બિરાજતા થઈ જશે ત્યારે સાચા અર્થમાં પુષ્ટિ માર્ગનો પ્રચાર થશે. ઘરે ઘરે ભગવત સેવા જ્યારે થવા લાગશે અને ઘરનો દરેક વૈષ્ણવ ભગવત સેવામાં યથા યત્કિંચિત જે કંઈ પણ સેવામાં જોડાઈ શકે, પોતે સેવા કરી શકે, સેવા કરનારાઓને સહાયક થઈ શકે, પોતે અનુકૂળતાઓ કરી આપે, આ બધા સેવાના અંગ છે. ગઈકાલે જ મેં કહ્યું તેમ સેવા એ કોઈ પ્રવૃત્તિનું, એક્ટિવિટીનું નામ નથી. સેવા એ વૈષ્ણવની વૃત્તિનું નામ છે. જેની આંખો સદા સેવાને શોધે એ વૈષ્ણવ છે. વૈષ્ણવ જ્યાં પણ હોય, હરિ ગુરુ કે વૈષ્ણવ, જેની પણ સેવા મળે અને સેવામાં લાગી જાય એ વૈષ્ણવ. અને એટલા માટે ગઈકાલે એ ચર્ચા કરી કે મોટી સેવા નહીં શોધવી, પણ સેવાને એ રીતે કરવી કે એનું સ્વરૂપ મોટું થઈ જાય.
મહાપ્રભુજીની આજ્ઞા. અને એટલા માટે જ્યારે મહાપ્રભુજી જગન્નાથપુરી પધાર્યા અને ત્યાં એક બહુ જ મોટો શાસ્ત્રાર્થ ચાલી રહ્યો હતો. બેઠક ચરિત્ર, મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં પ્રસંગો આવે છે. અને જગન્નાથપુરીમાં એ શાસ્ત્રાર્થ ચાલી રહ્યો હતો કે સૌથી મોટો દેવ કોણ, સૌથી મોટું કર્મ કયું, સૌથી મોટું મંત્ર કયું ને સૌથી મોટો ગ્રંથ કયો. અને મહાપ્રભુજી ત્યાં પધાર્યા અને કહ્યું સભામાં કે હું કદાચ ઉત્તર આપીશ તો તમને કદાચ એ વાત સ્વીકૃત નહીં કરો, આવો આપણે જગન્નાથજીને જ પૂછીએ, પ્રભુ જ એનો ઉત્તર આપે. અને કાગળ અને કલમ જગન્નાથ પ્રભુની આગળ રાખવામાં આવ્યું. મંદિરના કપાટ બંધ કરવામાં આવ્યા અને જ્યાં બીજા દિવસે દ્વાર ખોલ્યો તો એ કાગળ ઉપર સ્વયં જગન્નાથ ભગવાને આ એક શ્લોક લખ્યો હતો. એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ, એકમ દેવો દેવકી પુત્ર એવ, મંત્રોપેકસ્તસ્ય નામાની યાની, કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. શ્રેષ્ઠ કોઈ દેવ હોય, પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. કોઈ મંત્ર હોય તો એનું નામ છે. અને એમ કહેતા કહ્યું કે સૌથી શ્રેષ્ઠ કોઈ કર્મ હોય તો એ ઠાકોરજીની સેવા છે. અને એટલા માટે જ આપણે ત્યાં અન્ય અન્ય યજ્ઞો કરતા પણ શ્રેષ્ઠતમ યજ્ઞ ભગવત સેવાને કહ્યું છે. આપણે ત્યાં તો પ્રસંગમાં આવે છે ને કે જ્યારે ગુસાઈજી પાસે એમના લાલજી વિનંતી કરવા માટે આવ્યા કે મારે આવો મોટો યજ્ઞ કરવો છે, ત્યારે ગુસાઈજી આજ્ઞા કરી, બાબા અમારે યહાં તો ઠાકોરજી કો આરોગાનો યહી સબસે બડો યજ્ઞ હૈ. આ યજ્ઞ છે ને, યજ્ઞમાં કાષ્ટ હોય, અગ્નિ હોય, મંત્ર હોય. કાષ્ટ તમારા ગળામાં કંઠી છે. મંત્ર આપણે ત્યાં કોણ? તો કે અષ્ટસખાની વાણી, અષ્ટ છાપ હે હમારે વેદ. અષ્ટસખાની વાણી એ જ આપણા વેદ મંત્રો છે. અને આપણે ત્યાં અગ્નિ કોણ? તો કે અગ્નિરૂપ શ્રી વલ્લભની કાની છે. અને જ્યારે આ સામગ્રી ઠાકોરજીને સમર્પિત કરો તો હે વૈષ્ણવ, આ રોજ તમારો યજ્ઞ થાય છે. અને હું તો ઘણીવાર એમ કહું કે લોકો દૂર દૂર રહેલા, આકાશમાં રહેલા ગ્રહોની શાંતિ કરાવે, પણ જે રોજ ઠાકોરજીને કટોરી મિશ્રી ભોગ ધરે ને, તો ભાગવતજીમાં કથા નથી આવતી કે ઠાકોરજીએ મુખ ખોલ્યું તો બધા ગ્રહ નક્ષત્રો બ્રહ્માંડ બધું જ પ્રભુના મુખારવિંદમાં દેખાયું યશોદાજીને. મૃતિકા ભક્ષણ લીલા આપણે સાંભળીએ છીએ. તો આકાશમાં રહેલા દૂર દૂર ગ્રહોની શાંતિ આપણે જુદી જુદી રીતે કરીએ, પણ જે રોજ ઠાકોરજીને મિશ્રી આરોગ આવે ને એને નવે ગ્રહોની શાંતિ રોજ થઈ જાય. પ્રભુના મુખમાં જ બિરાજે છે બધા. આપણે ભાગવતજીમાં કથા સાંભળીએ છીએ. અને એટલા માટે સેવા એ સૌથી મોટું કર્મ છે. કર્મ કરો તું કાય. વૃત્રાસુરે પણ એ જ વાત કરી, ચતુશ્લોકી વૃત્રાસુરને. અહમ હરે તવ પાદૈકમૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. મનસ્મરેતા સુપતેર્ગુણાસ્તે ગૃણીત વાક કર્મ કરોતુ કાય. શ્રેષ્ઠતમ કર્મ એ ભગવત સેવા છે. અને એટલા માટે વૈષ્ણવો દરેકના ઘરમાં ઠાકોરજી બિરાજવા જોઈએ. દરેકને ત્યાં ભગવત સ્વરૂપ બિરાજે. તમને જે સ્વરૂપમાં આસક્તિ હોય પધરાવીને લાવો. જો ઘણીવાર પુષ્ટાવાની ઉતાવળ હોય ને પછી જે આત્મ સ્વરૂપ આવે પુષ્ટાવી લાવે, અને પછી બીજા કોઈને ઠાકોરજી જુએ ને તો એમ થાય, ઓ પેલાના તો લાલન કેવા મોટા છે, મારે તો સાવ નાના. અરે મારે તો ચિત્રજી બિરાજે છે, ત્યાં તો સ્વરૂપ બિરાજે છે. અને એટલા માટે પુષ્ટાવાના હોય ત્યારે બહુ ઉતાવળ નહીં કરે. જો આ તો પરણવા જેવું છે, તમે જ્યારે નક્કી કરવા જાઓ ત્યારે બધી રીતે જોઈ લેવું. એટલે તમારે જે સ્વરૂપમાં આસક્તિ હોય એ સ્વરૂપ પધરાવો. દેખાદેખીમાં કે ઉતાવળમાં જે હાથમાં આવ્યું, કારણ કે પછી એકવાર પુષ્ટાવીને માથે પધરાવ્યા પછી એનાથી ઉત્તમ બીજું કાંઈ નહીં લાગવું જોઈએ. પછી તમારા માટે શ્રેષ્ઠતમ એ જ હોવું જોઈએ. કારણ કે સ્વરૂપાસક્તિ એ ભક્તિનું પહેલું પગથિયું છે. કારણ કે જ્યાં સુધી સ્વરૂપાસક્તિ ને સ્વરૂપ નિષ્ઠા ન થાય ત્યાં સુધી ભક્તિનો પ્રારંભ ન થાય. અને એટલા માટે જ્યારે પણ પુષ્ટાઓ, તમને જેમાં આસક્તિ હોય એ સ્વરૂપ પધરાવો, પુષ્ટાવો. તમને જે પ્રમાણેની અનુકૂળતા હોય એ પ્રમાણેની આજ્ઞા લો. તમે મિશ્રી ભોગ ધરી શકતા હો કે દૂધઘર ભોગ ધરી શકતા હો, જે પણ તમને, એમાં કાંઈ નાનું નથી. એક વિવેક બધા યાદ રાખો, વધારે સેવા સકડી ભોગની કરતા હોય એને મિશ્રીવાળાને નાનો નહીં ગણવો. એ તો ઘણી વાર લોકો આ બધા તો મિશ્રીવાળા, તેવું કે સકડી ભોગ ધરો તો 100% કૃપા થાય, મિશ્રી ધરીએ તો 25% થાય. મિશ્રીવાળાને 25%, પછી દૂધઘરવાળાને 50%, અનસકડીવાળાને 75, આવું હોય. આ લૌકિકતા છે.